આ તમામની વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર એ પણ મળ્યા હતા. અમદાવાદની શેલા વિસ્તારમાં આવેલી એશિયાટિક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટ થયા બાદ વાલીઓને જાણ ન કરાતા વાલીઓ હોબાળો મચાવી રહ્યા હતા. શાંતિ એશિયાટિક સ્કૂલ ખાતે આ તમામ જે વાલીઓ છે તે પહોંચ્યા હતા અને વાલીઓએ અહીં હોબાળો મચાવ્યો હતો.
से तो बोले कि नहीं, मॉक ड्रिल है। मॉक ड्रिल बिना बताए मेरा बच्चा पीछे छूट गया था। कुछ हो जाता तो किसकी गारंटी थी? आप बिल्कुल रिस्पॉन्सिबल हो। इतना रिस्पॉन्सिबिलिटी अच्छी बात नहीं है।
સીધા જ અહીંયા દ્રશ્ય હું બતાવવા માંગીશ કે જ્યાં સીસીટીવી બતાવવામાં આવ્યા અને મોટી સંખ્યામાં વાલીઓ છે જ્યાં ભેગા થયા છે અને વાલીઓમાં પણ ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ અનેક વાલીઓ છે જે અહીંયા પહોંચ્યા છે. તમને ક્યારે ખબર પડી કે સ્કૂલમાં આગ લાગી હતી?
સ્કૂલમાંથી કોઈ ન્યૂઝ આવ્યા જ નથી. અમને ખાલી ડ્રાઈવર તરફથી મેસેજ આવ્યો કે સ્કૂલ છૂટી ગઈ છે અને એ બી નિયમિત ટાઈમ પ્રમાણે જ આવેલી.
અહીંયા જે સીસીટીવી જોયા એમાં શું જોયું તમે?
એમાં એક બ્લાસ્ટ થયેલો જોયો, ફોગ જોયો અને સ્કૂલ કે છે આ મોક ડ્રીલ હતી અને એવું પહેલાં તો એ બી નહોતું એક્સેપ્ટ કરેલું, કશું થયું જ નથી. શરૂઆતમાં તો એમને આવો જવાબ આપેલો છે, પણ જે હકીકત હતી નહીં. અત્યારે એક પણ વાલી ના આવ્યું હોત, જો કાલે એમને એક્સેપ્ટ કરી લીધું હોત અને ખાલી છોકરાઓ સેફ છે એટલું કહી દીધું હોત, કોઈ ઇસ્યુ નહોતો. પણ
એટલે જે જે પ્રકારે બેદરકારી, જો કદાચ ફી ન ભરી હોય તો સતત મેસેજો કરવામાં આવે છે, પરંતુ આ જ સ્કૂલના સત્તાધીશો આજે મૌન લઈને બેઠા છે. જ્યારે ફી ન ભરો કે ટ્યુશન કદાચ કોઈ ફી બાકી રહી ગઈ હોય તો કેટલા મેસેજો આવે છે?
આજ દિન એવો ચાન્સ નથી આવ્યો એટલે અમને મેસેજ નથી આવ્યો. પણ જો એમનું બ્લડ ટેસ્ટ ગ્રુપમાં બી પોઝિટિવ અમારે લખવાનું બાકી હોય એના માટે ફોન આવે કે વિગત અધૂરી છે, એટલા એક્યુરેટ હોય છે. પણ આવી બાબત માટે એમને લોકોએ આપણે એક ચૂક રહી ગઈ છે કે જેમને તરત વાલીઓને ખોટું બોલ્યા છે.
જરૂર, એટલે બેદરકારી જે સ્કૂલના સત્તાધીશોની સામે આવી છે. સ્કૂલમાંથી કોઈ કશું કહેવામાં આવ્યું તમને?
पहले हमको तो कोई इन्फॉर्मेशन, एक वो बोल रहे हैं, उनको सुनने दो।
તમામ લોકો જે અહીંયા છે જે સ્કૂલમાં પહોંચ્યા, વાલીઓનો પણ જે હોબાળો સીસીટીવીમાં પણ જે દેખાઈ રહ્યું છે કે બ્લાસ્ટ થઈ રહ્યો છે, પરંતુ તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની માહિતી છે તે વિદ્યાર્થીઓને કે વાલીઓને પણ આપવામાં નથી આવી, જેને લઈને વાલીઓમાં ભારે રોષ અને વિદ્યાર્થીઓ જે સ્કૂલમાં આવવાનું મનાઈ કરતા નજરે પડ્યા અને હજારોની સંખ્યામાં વાલીઓ છે જે આજે અહીંયા એકઠા થયા છે અને અનેક રજૂઆત કરી રહ્યા છે. જી.
ખાસ જે વાલીઓ છે તેમનામાં તો ભારે રોષ જોવા મળી રહ્યો છે અને શાળા સંચાલકો જે છે તે પોતાના હાથ અદ્ધર કરી રહ્યા છે. આ મામલે ચોક્કસપણે વાલીઓનો રોષ વ્યાજબી છે. વિદ્યાર્થીઓને જ્યારે શાળાએ મોકલતા હોય ત્યારે શાળાઓએ તમામ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓ જે છે તે સેફ રહે. અને એસીમાં બ્લાસ્ટ થયો હતો, આ બાબતની જાણ વાલીઓને કરવા જેવી હતી, જે શાળા સંચાલકોએ કરી નહીં. જી દિવ્યા.
જે પ્રકારે સ્કૂલમાં ગઈકાલે જે આગ લાગી હતી તેમ છતાં પણ કશું કહેવામાં નહોતું આવ્યું અને વાલીઓમાં પણ એક ચિંતાનો વિષય છે અને સાથે જ વિદ્યાર્થીઓ ઘરે છે, પરંતુ કેટલાક વિદ્યાર્થીઓ જે સ્કૂલે પહોંચ્યા હતા અને એ જ વિદ્યાર્થીઓના વાલીઓ અહીંયા સ્કૂલમાં પહોંચીને હોબાળો કરતા નજરે છે તે પડી રહ્યા છે. અનેક વિદ્યાર્થીઓ અહીંયા વાલીઓ છે તે અહીંયા પહોંચ્યા હતા અને રોષ છે તે જોવા મળ્યો. મેડમ, સ્કૂલમાંથી કંઈ કહેવામાં આવ્યું હતું કે આગ આગ લાગી છે?
ના ના, એ ના, કઈ નથી.
કઈ જ? અને આગ લાગી તમને કોણે કીધું?
અમને તો છોકરાઓ આવ્યા અને એ લોકોએ જ કીધું કે આવું કંઈ થયું હતું એમ.
જરૂર. એટલે જે પ્રકારે અહીંયા સીધા જે દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે, મોટી સંખ્યામાં તમામ લોકો જે અહીંયા ભેગા થયા અને જે ભેગા થયાની સાથે જ અહીંયા ભીડ પણ અહીંયા લોકોની જે જોવા મળી અને સાથે જ
તો અત્યારે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શાળા સંચાલકો પાસેથી જવાબ માંગવા માટે વાલીઓ અહીં શાળાએ પહોંચ્યા છે, પરંતુ જવાબ આપવા માટે કોઈ જ તૈયાર નથી.
અને અહીંયા તમામ લોકોની ભીડ છે, જ્યાં વાલીઓના આંસુ પણ અહીંયા સરી પડ્યા છે.
કેટલાક જે શાળા સંચાલકો જે છે તેઓ માત્ર એવું કહી રહ્યા છે કે તે માત્ર મોક ડ્રીલ હતી જે
જોખમ, જીવના જોખમ, તેમ છતાં સ્કૂલના સત્તાધીશો હજી મૌન અને એ જ પ્રકારે સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે સામે નથી આવી.
અથવા તો જે ધુમાડો નીકળ્યો હતો તે.
અનેક જ્યારે વાલીઓએ પૂછ્યું કે આ શા માટે આ ધુમાડો થયો છે, શા માટે આગ લાગી છે, ત્યારે મોકડ્રીલનું બહાનું કાઢવામાં આવ્યું. ત્યારે અહીંયા વધુ એક ખુલાસો થયો કે આવા પ્રકારની આજ દિન સુધી આ સ્કૂલમાં મોકડ્રીલ છે તે રાખવામાં આવી ન હતી અને આખરે અહીંયા વાલીઓ છે તે અહીંયા રોષે ભરાયા છે અને વાલીઓનો પણ ભારે રોષ અહીંયા જોવા મળી રહ્યો છે. સ્કૂલ સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો જવાબ છે તે આપવામાં નથી આવ્યો અને અહીંયા વાલીઓમાં પણ આક્રંદ અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. તેમ છતાં સ્કૂલના સત્તાધીશો તરફથી અહીંયા એક પણ જવાબ આપવામાં નથી આવ્યો, જેને લઈને બેદરકારીના પુરાવા જે સામે આવ્યા. સ્કૂલના સત્તાધીશો છે તેમાં પણ રોષ છે તે જોવા મળ્યો છે અને અનેક વાલીઓ અહીંયા પહોંચ્યા છે, ત્યારે એમને પૂછવા માંગીશું કેટલી કેટલા વાગ્યાની આગ હતી, શું ઘટના પણ બની હતી,
બે અઢી વાગ્યાની આસપાસ ઘટના બની હતી અને
બે મેડમ, બે સાઈડમાં થઈ જાઓ જરા, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. પણ મેડમ, અહીંયા ડિસ્કશન કરવી છે, અધિકારી આવી રહ્યા છે તો તમે સાઈડમાં જઈને ડિસ્કશન.
કેટલા વાગ્યાની આગ હતી, કેટલા વાગ્યાની આગ હતી, શું ઘટના બની?
સોરી મેડમ, એ પછી કરીએ, આપણા અધિકારી આવી રહ્યા છે તો પહેલા ડિસ્કશન કરવા દઈએ. પ્લીઝ સાઈડમાં જરા થોડીક વાર.
જરૂર. એટલે અહીંયા જે સ્કૂલના જે સત્તાધીશો તરફથી જે જવાબ મળ્યા જે સીધા જ અહીંયા જોવા મળી રહ્યા છે અને જે બેદરકારીના જવાબ જે સામે આવ્યા અને આ જ પ્રકારે સ્કૂલના સત્તાધીશો પણ બેદરકારી રાખતા નજરે છે તે પડી રહ્યા છે અને જે જવાબ આપવામાં આવ્યા, જે ગોળ ગોળ જવાબ વાલીઓને પણ આ જ પ્રકારે આપવામાં આવતા નજરે છે તે પડે છે અને બેદરકારી છે તે લોકોની સામે આવે છે અને સ્કૂલ સત્તાધીશોનું હજી પણ મૌન જોવા મળી રહ્યું છે.
મૌન ધારણ કરશે તે સ્વાભાવિક બાબત છે. અધિકારી આવી રહ્યા છે અને આ તસવીર અમે આપને બતાવી રહ્યા છે. આ જગ્યાએ અહીંયા બ્લાસ્ટ થયો હતો તેવું શાળા સંચાલકો તો નથી કહી રહ્યા, પરંતુ જે વાલીઓ છે તે કહી રહ્યા છે. વાલીઓ કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓ ઘરે પહોંચ્યા ત્યારે અમને જાણ થઈ કે આવું કંઈ થયું હતું. દિવ્યા, આ જવાબ ન આપવો એ જ સૌથી મોટી તંત્રની બેદરકારી કહેવાય. જે શાળા સંચાલકો છે તેમની બેદરકારી કહેવાય કે તેઓ જવાબ આપવાથી પણ ભાગી રહ્યા છે. અધિકારીનું નામ લઈને જે જવાબ એકચ્યુઅલ આપવો જોઈએ તે જવાબ તેઓ નથી આપી રહ્યા.
જે પ્રકારે સ્કૂલના સત્તાધીશો તરફથી હજી સુધી કોઈ જવાબ આપવામાં નથી આવ્યો અને જે પ્રકારે અહીંયા સત્તાધીશો આવે છે, પૂછપરછ કરી રહ્યા છે, તે જ પ્રકારનો જવાબ છે તે આપવામાં આવી રહ્યો છે. હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે, તેમના જે વાલીઓ પહોંચ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ ડરીને ઘરે કહેવા આવ્યા ત્યારે સ્કૂલના સત્તાધીશો તરફથી પણ હજી સુધી કોઈ સત્તાવાર જવાબ છે તે આપવામાં નથી આવ્યો અને પૂછપરછ કરવા માટેની જે વાત છે તે કરવામાં આવી, તેમ છતાં કોઈ નિરાકરણ હજી આવ્યું નથી. અને એક નહીં, વારંવાર આ પ્રકારની જે આગ છે તે લાગતી નજરે છે તે અને પડે છે અને વિદ્યાર્થીઓમાં પણ જે ડર છે તે જોવા મળ્યો અને વાલીઓમાં જે રોષ છે તે પણ જોવા મળ્યો. અનેક લોકોની જે રજૂઆત છે તે જોવા છે તે મળી હતી અને સાથે જ અહીંયા જે લોકોમાં રોષ હતો, વાલીઓમાં પણ રોષ હતો. સ્કૂલ સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો સત્તાવાર જવાબ છે તે આપવામાં નથી આવ્યો અને જે પ્રકારે અહીંયા બેદરકારી જે સામે આવી, જે વાલીઓમાં પણ જે રોષ છે તે જોવા મળ્યો છે અને અનેક લોકોની રજૂઆતો છતાં કોઈ નિરાકરણ પણ આવ્યું નથી અને આખરે વાલીઓ હાલાકી ભોગવી રહ્યા છે, વાલીઓ વિરોધ કરી રહ્યા છે, તેમ છતાં પણ કોઈ યોગ્ય જવાબ છે તે આપવામાં નથી આવતો અને વાલીઓમાં રોષ છે તે સ્કૂલના સત્તાધીશો સામે જોવા મળે છે. જ્યારે વાલીઓને પણ કહેવામાં આવે છે આ આગ લાગી હતી પરંતુ તે મોકડ્રીલ હતી. સત્તાવાર વાલીએ પણ કહ્યું છે કે અહીંયા કોઈ પણ પ્રકારની મોકડ્રીલ લાગી ન હતી અને કોઈ પણ પ્રકારની મોકડ્રીલ આજ સુધીમાં કરવામાં નથી આવી, પરંતુ તેમ છતાં પણ સ્કૂલના સત્તાધીશો જ્યાં આગ લાગી હતી ત્યાં રાતોરાત કલર કામ પણ કરી દે છે અને જે પ્રકારે બેદરકારી છે તે અહીંયા રાખતા નજરે પડે છે. આગ બે એક વખત નહીં, બે વખત લાગી છે, વિદ્યાર્થીઓનું જીવન જોખમાયું છે, તેમ છતાં પણ સ્કૂલના સત્તાધીશો હજી મૌન છે અને કોઈ પણ પ્રકારની ઠોસ કાર્યવાહી પણ છે તે કરવામાં નથી આવી. અને સાથે જ એક નહીં બે વખત આગ લાગી તેમ છતાં જે સીસીટીવી સામે આવ્યા અને એ સીસીટીવીમાં પણ કોઈ પણ પ્રકારનો જવાબ હજી સુધી સત્તાધીશોએ આપ્યો નથી. વાલીઓએ જે સીસીટીવી જોયા ત્યાં સ્કૂલો તરફથી એવું કહેવામાં આવે છે કે આ મોકડ્રીલ હતી, પરંતુ જો સાહેબ આ મોકડ્રીલ હોત તો કદાચ આ મોકડ્રીલમાં કદાચ ફાયરની ટીમ પણ જોવા મળે, પરંતુ અહીંયા જે આગ લાગી હતી અને રાતોરાત તે સ્કૂલનો ક્લાસરૂમ છે ત્યાં કલર કામ પણ કરી દેવામાં આવે છે. જે પ્રકારે બેઝમેન્ટમાં પણ પહેલા આગ લાગી હતી ત્યારે પણ આ જ પ્રકારે કલર કામ છે તે કરી દેવામાં આવ્યું હતું અને અહીંયા પણ એ જ પ્રકારે આગ લાગે છે અને રાતોરાત કલર કામ છે તે કરી દેવામાં આવે છે. હવે આગ લાગવાનું કારણ છે તે અકબંધ જોવા મળી રહ્યું છે અને બેદરકારી છે તે સ્કૂલના સત્તાધીશોની સામે આવતી નજરે છે તે પડે છે. અહીંયા તમામ વાલીઓ એકઠા થયા કે જ્યાં સીસીટીવી જોઈ શકાય, પરંતુ અહીંયા સીસીટીવીમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, તેમ છતાં પણ સ્કૂલના સત્તાધીશો છે જે કંઈ બોલવા માટે તૈયાર નથી અને વાલીઓનો રોષ વધારે ને વધારે ઉગ્ર બનતો નજરે પડી રહ્યો છે. જી.
સીસીટીવી દ્રશ્યો પણ અત્યારે સામે આવી રહ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતે ધુમાડો જે છે તે આખે આખા ગલિયારામાં, પેસેજમાં પ્રસરી ગયો હતો, જે બાદ વિદ્યાર્થીઓને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા. હવે અત્યારે બહાનું એ આપવામાં આવી રહ્યું છે શાળા સંચાલકો દ્વારા કે આ માત્ર એક મોક ડ્રીલ હતી, પરંતુ મોક ડ્રીલની સામે આટલી ગંભીર સમસ્યા કઈ રીતે ઊભી થઈ જાય કે આખે આખા પેસેજમાં ધુમાડો ધુમાડો થઈ ગયો હતો? મોક ડ્રીલ હતી તો કોઈને જાણ પણ હોવી જોઈએ કે મોક ડ્રીલ થવાની છે. અહીંયા તો વિદ્યાર્થીઓના જીવ રીતસરમાં જોખમમાં દેખાયા કે જ્યારે અહીંયા ધુમાડો આ પેસેજમાં પ્રસરી ગયો ત્યારબાદ આ વિદ્યાર્થીઓને અહીંથી લઈ જવામાં આવ્યા. જે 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 શિક્ષકો છે તે બાળકોને અહીંથી લઈ જતા જોવા મળી રહ્યા છે, પરંતુ આ મોકડ્રીલની જાણ શિક્ષકોને પણ નહોતી તેવું પણ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જે રીતે શિક્ષકો અહીં ગભરાયેલા દેખાયા અને વિદ્યાર્થીઓને ત્યાંથી લઈ જતા દેખાયા, તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે શિક્ષકો પોતે પણ ગભરાયેલા હતા. તો શું શિક્ષકોને પણ આ મોકડ્રીલની જાણ નહોતી? શું શાળા સંચાલકો અથવા તો સત્તાધીશો છે તેમને પોતાને જ માત્ર એ બાબતની જાણ હતી કે આ પ્રકારની મોકડ્રીલ કોઈ થવાની છે?